Gujarati khandvi તો બધાયની ફેવરેટ હોય છે, પણ ઝટપટ બની જતી એવી ખાંડવી આપણી 5-7 મિનિટમાં તૈયાર થઈ જતી એવી ખાંડવી એ રીતને બનાવવાની છે આપણે આજે. અને પાથરવાની ઝંઝટ વગર મિક્સરમાં પણ નથી કાઢવાની, એ રીતના આપણે આજે બનાવવાના છીએ અને સરળ રીતે આપણે બનાવીશું. એ જોઈ શકો છો કેટલી સરસ બની છે. એના માટે આપણે 1 કપ ચણાનો લોટ લેવાનો છે, ચાળીને લઈ લેવાનો છે. હવે 1 કપ આપણે ખાટું દહીં નાખવાનું છે. દહીંની જગ્યાએ તમે છાશી લઈ શકો. એમાં આપણે 3 કપ પાણી નાખવાનું છે. પાણી આપણે થોડું થોડું એડ કરવાનું છે, કારણ કે પતલું બેટર ના બની જાય એના હિસાબે આપણે પાણી થોડું થોડું નાખતા રહેવાનું છે. અને આપણે આને મિક્સરમાં નહીં કાઢો ને તો પણ એટલું સરસ રીતે એનું બેટર બની જશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. હવે આપણે એમાં થોડીક કોથમરીના દાણા નાખી દઈશું. આ રીતના થોડી ઝીણી કાપી અને એમાં એડ કરી દેવાની છે અને પાછું આપણે મિક્સ કરી દેવાનું અને ચપટી હળદર નાખવાની એટલે કલર સારો એવો આવશે આ રીતના. હવે આપણે છે ને આ રીતનું પતલું બેટર થવું જોઈએ, એકદમ પતલું નહીં, એકદમ જાડું નહીં, રિબિન જેવું. હવે એક થાળીમાં આપણે તેલ લગાવીને આ રીતના ગ્રીસ કરી દેવાની છે થાળીને. હવે આપણે એમાં પતલા બેટર બધું પાથરી દેવાનું છે. જેવી જાડી પતલી તમારે રાખવી તમારે રાખી શકો, પણ બહુ જાડી નહીં બહુ પતલી નહીં, એ રીતના રાખો એટલે સરસ રીતે ઉખડશે અને ફાટશે નહીં. હવે આપણે કડાઈમાં પાણી ગરમ થઈ ગયું છે, આ રીતના ઢાંકીને 3 મિનિટ સુધી રાખો ને એટલે સરસ રીતે બફાઈ જશે. આપણે આ રીતના બીજી થાળી પણ બાફી લઈએ. જોઈ શકો છો બે થાળી આપણી સરસ રીતે બફાઈ ગઈ છે અને હવે ઠંડી પણ થઈ ગઈ છે. આને આપણે એકદમ ઠંડી થઈ જાય ને પછી જ કાઢવાની, કારણ કે તમે ગરમ ગરમ કાઢશો ને તો નીકળશે નહીં, ચોંટી જશે અને ફાટી જશે. હવે આ રીતના આપણે એને કટ મારી દેવાના છે. હવે આપણે આને હળવા હાથેથી કાઢવાની છે. આ રીતના ગોળ ગોળ કરીને હળવા હાથે કાઢી લેવાની છે. જોઈ શકો છો નીચે થાળીમાં એકદમ ચીપકી નથી અને એકદમ સરસ રીતે નીકળી ગઈ છે અને પતલી અને સરસ રીતે બની છે આપણી આ ઢોકળી. અને આને ગુજરાત સુરતમાં પાટોડી પણ કહેવાય છે અને ખાંડડી પણ કહેવાય છે. હવે આપણે આને સરસ રીતે કાઢી લેવાની છે. આ રીતના બધી કાઢી લેવાની છે અને એકદમ પતલી પાપડ જેવી અને સરસ રીતે નીકળી ગઈ છે અને એકદમ ફાટી પણ નથી, એ રીતના બનાવી છે. બેટર સરખી માપથી બનાવશો ને એટલે એકદમ પરફેક્ટ જ બનશે. ફરસાણની દુકાને જેવી મળતી હોય ને એ રીતના જ બનશે. હવે આપણે આનો વઘાર તૈયાર કરી લેવાનો છે. વઘારમાં આપણે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ એકદમ સરસ રીતે આપણા રોલ તૈયાર થઈ ગયા છે અને આ રીતના જ બનાવવાના છે. અને 1 કપ લોટમાં આપણે જોઈ શકો છો 7થી 8 આપણી ખાંડવી તૈયાર થઈ જાય છે. જે પણના સભ્યો હોય એ પ્રમાણે આપણે બનાવી શકીએ. હવે આપણે વઘારમાં એક અડધું પાવડું તેલ, રાઈ જીરું, મીઠા લીમડાના પાન, હિંગ અને તલ નાખવાના છે અને ગેસની ફ્લેમ બંધ કરીને કોથમરી એડ કરી દેવાની છે. હવે આ બધું આપણે ઉપર પાથરી દેવાનું છે. આ રીતના થોડીક લીલી કોથમરી નાખવાની, ટોપરું પણ તમે નાખી શકો, પણ અમે ટોપરું નથી ખાતા એટલે મેં નથી નાખી. હવે જોઈ શકો છો આને આ રીતના બનાવશો એટલે એકદમ પરફેક્ટ માપ સાથે બનશે અને એકદમ ઢીલી લચકતી એવી ખાંડવી બનશે. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં કહેજો અને આ રેસીપી ટ્રાય.